ભારતનું સંવિધાન ભાગ પાંચ, કલમ એકસો ચોવીસ, ઉચ્ચતમ ન્યાયાલયોની સ્થાપના અને રચના અંગેની જોગવાઈઓ જોઈએ. એકસો ચોવીસ એક મુજબ ભારતનું એક ઉચ્ચતમ ન્યાયાલય રહેશે, જે ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ અને કાયદાથી સંસદ વધુ સંખ્યા ઠરાવે નહીં ત્યાં સુધી વધુમાં વધુ સાત ન્યાયાધીશોની બનશે. હાલમાં આ જોગવાઈ મુજબ તેત્રીસ વત્તા એક ન્યાયાધીશો હોવાનું હોય છે. તે કલમ એકસો ચોવીસ બે મુજબ પોતે આ હેતુ માટે જરૂરી ગણે એવા ઉચ્ચતમ ન્યાયાલય અને રાજ્યોના ઉચ્ચ ન્યાયાલયોના ન્યાયાધીશો સાથે વિચાર વિનિમય કર્યા પછી રાષ્ટ્રપતિ પોતાના સહી સિક્કાવાળા આદેશપત્રથી ઉચ્ચતમ ન્યાયાલયના દરેક ન્યાયાધીશને નીમશે, જે પાંસઠ વર્ષની ઉંમર થાય ત્યાં સુધી હોદ્દો ધરાવી શકશે. પરંતુ મુખ્ય ન્યાયમૂર્તિ સિવાયના કોઈ ન્યાયાધીશની નિમણૂકની બાબતમાં હંમેશા ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ સાથે વિચાર વિનિમય કરવામાં આવશે. વધુમાં ક મુજબ કોઈ ન્યાયાધીશ રાષ્ટ્રપતિને સંબોધીને પોતાના સહીથી કરેલા લખાણથી પોતાના હોદ્દાનું રાજીનામું આપી શકશે. ખ ખંડ ચારની જોગવાઈ મુજબ કોઈ ન્યાયાધીશને તેના હોદ્દા પરથી દૂર કરી શકાશે. બે ક સંસદ કાયદાથી ઠરાવે એવા સત્તાધિકારી દ્વારા અને તેવી રીતે ઉચ્ચતમ ન્યાયાલયના ન્યાયાધીશની ઉંમર નક્કી કરવામાં આવશે. એકસો ચોવીસ ત્રણ, કોઈ વ્યક્તિ ભારતની નાગરિક ન હોય અને ક મુજબ કોઈ ઉચ્ચ ન્યાયાલયની એક અથવા એક પછી એક કે બે વધુ ઉચ્ચ ન્યાયાલયોની ઓછામાં ઓછા પાંચ વર્ષની ન્યાયાધીશ રહી ન હોય અથવા કોઈ ઉચ્ચ ન્યાયાલયની અથવા એક પછી એક એમ બે વધુ ઉચ્ચ ન્યાયાલયોની ઓછામાં ઓછા દસ વર્ષ સુધી એડવોકેટ રહી ન હોય અથવા રાષ્ટ્રપતિના અભિપ્રાય પ્રમાણે તે નામાંકિત કાયદા નિષ્ણાત ન હોય તો ઉચ્ચતમ ન્યાયાલયના ન્યાયાધીશ તરીકે નીમવા માટે તે લાયક ગણાશે નહીં. સ્પષ્ટીકરણ એક. આ ખંડમાં ઉચ્ચ ન્યાયાલય એટલે ભારતના રાજ્ય ક્ષેત્રના કોઈ પણ ભાગમાં હકુમત ધરાવતું અથવા સંવિધાનના આરંભ પહેલાં કોઈ પણ સમયે હકુમત ધરાવી હોય એવું ઉચ્ચ ન્યાયાલય. સ્પષ્ટીકરણ બે. આ ખંડના હેતુઓ માટે કોઈ વ્યક્તિની એડવોકેટ કક્ષાની મુદતની ગણતરી કરતી વખતે તે વ્યક્તિએ એડવોકેટ થયા પછી જિલ્લા ન્યાયાધીશના હોદ્દા કરતાં ઉતરતા દરજાનો નહીં એવો કોઈ ન્યાયિક હોદ્દો ધરાવ્યો હોય તો તે મુદતનો સમાવેશ કરવામાં આવશે. એકસો ચોવીસ ચાર. સાબિત થયેલ વર્તણૂક અથવા અપાત્રતાને કારણે ઉચ્ચતમ ન્યાયાલયના કોઈ ન્યાયાધીશને હોદ્દા પરથી દૂર કરવા માટે સંસદના દરેક ગૃહે તે ગૃહની કુલ સભ્ય સંખ્યાની બહુમતી તથા તે ગૃહના હાજર રહીને મત આપનાર ઓછામાં ઓછા બે તૃતીયાંશ સભ્યોની બહુમતીના ટેકાવાળું નિવેદન રાષ્ટ્રપતિ સમક્ષ એક જ સત્રમાં રજૂ કર્યું હોય તે પછી રાષ્ટ્રપતિએ કરેલા હુકમ સિવાય તેમને હોદ્દા પરથી દૂર કરી શકાશે નહીં. ખંડ પાંચ. ખંડ ચારના હેઠળ નિવેદન રજૂ કરવા માટેની અને ન્યાયાધીશની ગેરવર્તણૂક કે અપાત્રતાની તપાસ અને સાબિતી માટેની કાર્યરીતિનું નિયમન સંસદ કાયદાથી કરી શકશે. ખંડ છ. ઉચ્ચતમ ન્યાયાલયના ન્યાયાધીશ તરીકે નિમાયેલી દરેક વ્યક્તિએ પોતે હોદ્દો સંભાળે તે પહેલાં રાષ્ટ્રપતિ અથવા તેમને તે અર્થે નિમેલી વ્યક્તિ સમક્ષ ત્રીજી અનુસૂચિમાં આ હેતુ માટે આપેલ નમૂના અનુસાર શપથ અથવા પ્રતિજ્ઞા લેવી જોઈએ અને પ્રતિજ્ઞા ઉપર પોતાની સહી કરવી જોઈએ. ખંડ સાત. ઉચ્ચતમ ન્યાયાલયના ન્યાયાધીશ તરીકે હોદ્દો ધરાવી ચૂકેલી કોઈ પણ વ્યક્તિ ભારતના રાજ્ય ક્ષેત્રની અંદર કોઈ ન્યાયાલયમાં અથવા કોઈ સત્તાધારી સમક્ષ વકીલાત કે કામકાજ કરી શકશે નહીં.
કલમ એકસો પચીસ. ઉચ્ચતમ ન્યાયાલયના ન્યાયાધીશોને સંસદે કરેલા કાયદાથી નક્કી કરવામાં આવે તેવા પગાર અને તે ભથ્થાઓ મળશે. આ રીતે જોગવાઈ કરવામાં ન આવે ત્યાં સુધી બીજી અનુસૂચિ દ્રષ્ટિ નિર્દિષ્ટ કરેલ હોય તેવા પગાર ભથ્થો આપવામાં આવશે. દરેક ન્યાયાધીશને સંસદે કરેલા કાયદાથી કે તે હેઠળ વખતો વખત નક્કી કરવામાં આવે તેવા વિશેષાધિકારો, ભથ્થા અને રજા અને પેન્શન અંગેના હુકમો અને એ રીતે નક્કી કરવામાં આવે નહીં ત્યાં સુધી બીજી અનુસૂચિમાં નિર્દિષ્ટ કરેલા હોય તે વિશેષ અધિકારો, ભથ્થા અને હક મળશે. પરંતુ કોઈ ન્યાયાધીશના વિશેષ અધિકારો અથવા ભથ્થા કે રજા અથવા પેન્શન અંગેના હુકમો તેમની નિમણૂક પછી તેમને ગેરલાભ થાય તેવો ફેરફાર કરી શકાશે નહીં. આજે આપણે અહીં પૂર્ણ કરીએ છીએ આજનો પીરિયડ. મળશું બીજા પીરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.